433, 33 રૂપિયા 433 બોલવું ભાઈ બોલ્યા 400 થઈ ગયા. 34, 34 રૂપિયા 434 બોલવું ભાઈ બોલ્યા 435, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 448, 448, 49, 449, 50, 50 રૂપિયા 450, 51, 51 રૂપિયા 451 બોલો 451 ત્રણ વાર
સુપર માઇકો 173 થેલી છે.
350 રૂપિયા 50 બોલો 51 55 60 65 70, 400, 400 રૂપિયા 1 2 5 6 8 8 10 12 15 16 18 20 22 25, 425 બોલો ભાઈ 26, 28, 29, 32, 35, 36, 40, 42, 44, 50, 52, 54, 55, 455 બોલો 455.
હલો બોલે રાખો હવે. બાપુ કાલ આવ્યો ઈ છે એટલે સુપર છે. લાવો એક ભાઈ, લાવો વાંહેથી. બાપુ એમાં કઈ ન ઘટે,
હું ક્યાં ના પાડું?
બજાર ઘટે તો જુદી વાત.
455 બોલવું ભાઈ બોલે હા 55 ત્રણ વાર કોરડિયા.
હાલો ભાઈ લીધું હો ભાઈ કોરડીએ.
180 રૂપિયા 80 બોલું 85 86 90 95 300 2 5 6 12 15 20 22 22 રૂપિયા 323 24 25 28 30 32 35 36 37 38 39 42, 44, 48, 48 રૂપિયા 49 50 51 51 રૂપિયા 352 53 54 55 56 58 58 રૂપિયા 59 60 61 62 63 64 65 66 67 68 69 70 71 72 73 373 ત્રણ વાર.
117 થેલી, 117 થેલી મૂકો ભાઈ. ઠીક હે, ચાલુ તો રાખો, હરાજી ચાલુ છે.
38 થેલી હાલો ભાઈ, 38.
રૂપિયા 431, 32, 35, 36, 40, 42, 44, 44 રૂપિયા 45, 46, 47, 47 રૂપિયા 47, 49, 50, 51, 52, 52 રૂપિયા 452 બોલો 52 ત્રણ વાર
રાધે રાધે કોરડિયા.
એટલે આવો ભૂપત હમણાં.
ભાઈ સોરાનું ઠેલી હાલો.
280 રૂપિયા 300, 300 રૂપિયા 300 બોલું ભાઈ 1 2 5 6 8 8 10 12 15 16 18 18 રૂપિયા 318 બોલું ભાઈ પહેલે 18 ત્રણ વાર 320, 320
18 કોનામાં?
હાલો ભાઈ, હો હો થી લો.
21 રૂપિયા 21 બોલું ભાઈ પહેલે 321, 321 22 25 26 28 30 32 35 35 રૂપિયા 336 37, 38 39 42, 44, 48, 49, 52, 54, 54 રૂપિયા 355 56 58 58 58 રૂપિયા 358 ત્રણ વાર પિરામિડ.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે ભાઈ, ઉભા, સારું છે.
હાલો 280 રૂપિયા 80 બોલો ભાઈ પહેલા 280 280 81 85 86 90
81
એ ભાઈ કેટલી ઠેલી છે?
92 95 99 99 રૂપિયા 99 બોલો 300 300
129 થેલી. ઉભા રહેજો ભાઈ,
1
રૂપિયા 1 2 3 4 5 5 રૂપિયા 305 6 6 રૂપિયા 307 8 9 10 11 11 રૂપિયા 312 13
ઉભા રહેજો. એક મિનિટ, એક મિનિટ ભાઈ. સારું છે ભાઈ, લેવું તો સારું છે ભાઈ.
લે મનો
9 15 15, 18, 19, 20, 21, 22, 23, 32, 326, 27, 27 27, 27 રૂપિયા 328 બોલો.
હાલો ભાઈ, લેવું હોય તો સારું છે.
325, 26, 28, 30, 32, 32, 32, 40, 48, 50, 52, 55, 60, 61, બાકી 61 રૂપિયા 362, 70, 70, 71, 80, 81, 85, 86, 386 બોલો.
હાલો ભાઈ, સારું છે. હાલો સુપર છે કોરડા,
85, 88, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 410, 11, 11 રૂપિયા 411 બોલો.
સારું છે.
12, 13, 13, 14, 15, 416, 17, 18, 19, 19 રૂપિયા ત્રણ વાર ભાઈ માધુભાઈ.
સારું છે કનુભાઈ, કોરડાનું છે.
326, 28, 30, 32, 40, 42, 50, 352, 55, 56, હા, 60, 61, 72, 65, 68, 69, 69 રૂપિયા 70, 370, 71, 72, 73, 74, 374 બોલો.
2 મિનિટ તો રૂકો, ચાર લોટ નીકળે. સારું છે ભાઈ, સુપર છે,
75, 76, 78, 78 રૂપિયા 378, 79, 80, 380 બોલો.
સારું છે.
ત્રણ વાર નવરંગ હાલો કરીએ. 50, 50 રૂપિયા 350 બોલો. 351, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 64 રૂપિયા 364. ત્રણ વાર પિરામિડ હાલો કરીએ. 400 રૂપિયા, 350 રૂપિયા 50 બોલવું ભાઈ બોલ્યા. 351, 51 રૂપિયા 351 બોલો. 351,
હાલો ભાઈ, સારો છે. 127 ઠેલી નારાયણ.
351, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 86, 90, 91, 92, 91 રૂપિયા 391 બોલો.
કાંઈ નથી. ઉભા રહી સાહેબ, સારું છે.
92, 92 રૂપિયા 392 બોલવું ભાઈ બોલ્યા. 92, ત્રણ વાર કાઢી. 41, 44, 51, 52, 55, 55 રૂપિયા 355, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 69, 369, 70, 71, 72, 75, 76, 78, 79, 82, 85, 82 રૂપિયા ત્રણ વાર ત્રણ બાસી
ઘટી જાય જય શ્યામ.
350, 350 રૂપિયા 350 બોલવું ભાઈ બોલ્યા.
દાગી આવશે ડી ગમે.
350, 350 રૂપિયા 1, 2, 2 વાર 51, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 80 રૂપિયા 380 બોલવું ભાઈ.
કોક નોર્મલી આવે.
81, 81, 381, 82, 85, 86, 90, 92, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 4 રૂપિયા 404 બોલો.
હાલો ભાઈ, સારું છે.
4,
દાગી કોક દી આવશે નોર્મલ દાગી.
દાગી કે છે
404 બોલવું ભાઈ. 5, 6, 8, 8, 9, 10, 11, 11 રૂપિયા 12, 13, 12 રૂપિયા ત્રણ વાર ગાજી હાલો આગળ. 50 રૂપિયા 350 બોલવું ભાઈ. 52, 60, 60 રૂપિયા 361, 61 રૂપિયા 361 બોલવું ભાઈ.
કુમળ છે હો ભાઈ, મનોભાઈ.
62, 62, 63, 65, 68, 69, 70, 72 રૂપિયા 73 75, 73 રૂપિયા 377, 77 રૂપિયા 77 બોલો 78 79 380 81 82 83 84 84 રૂપિયા 50 86 86 રૂપિયા 386 બોલો 87 88 89 90 91 92 93 84 95 94 રૂપિયા 94 ત્રણ વાર
અલીભાઈ મનુભાઈ
109 થેલી માઇકો વાળા.
350, 350 રૂપિયા 50 બોલવું 52 52 રૂપિયા 352 ભાઈ 53 55 80 82 85 90 5 400 1 રૂપિયો 2 3 4 5 6 8 8 10 12 15 16 18 20 22 25 25 રૂપિયા 425 બોલો 26 27 28 29 30 30 રૂપિયા 431 32 34 35 36 37 38 39 40 41 42 44 45 45 46 47 448 49 50 51 52 53 54 55 56 57 57 રૂપિયા 57 3
વાહ મરદ વાહ. કેમ મનુભાઈ? હાલો વાંધો નહીં.
61 62 70 85 85 રૂપિયા 386 87 88 90 92 95 99 400 1 2 3 4 5 6 8 8 9 10 11 12 15 16 18 20 22 25 28 29 429 બોલો 429 29 31 32 34 35 36 37 38 39 42 39 ત્રણ વાર મનોહર હાલો આગળ 325 381 381 381 રૂપિયા 81 બોલું ભાઈ પહેલા 385 85 80 90 92 95 99 400 2 5 6 8 8 10 11 12 13 15 16 18 19 20 22 23 24 25 26 28 29 30 31 32 32 રૂપિયા 432 બોલો 32 33 33 રૂપિયા ત્રણ વાર 70 રૂપિયા 25 બોલવું ભાઈ પહેલા 325 325 રૂપિયા 1 2 2 વાર 326 27 28 29 32 35 36 40 40 રૂપિયા 340 બોલો 40 340 ત્રણ વાર રાજ 340 301 2 5 11 12 13 15 16 રૂપિયા 316 બોલવું ભાઈ પહેલા 17 18 19 20 21 22 22 રૂપિયા 322 બોલવું ભાઈ પહેલા 23 23 324 25 26 27 28 28 રૂપિયા 328 બોલો 29 29 ત્રણ વાર નવરંગ હાલો આગળ.
હાલો સારું છે. અરે માલ છે. 64 થેલી ભાઈ કોરો માલ. ઉપર ખસડતો માલ છે 264 થેલી છે. સારું છે. હાલો બસ હાલો 82 થેલી. ઉભો ચોકવાનું છે. સુપર આવજો ભાઈ. ઉભો રહ્યો, થેલી તોડવો જો. હાલો ભાઈ 32 કટા. ગયા. હાલો સુપર માલ છે. અરે માયકા વાળા ક્યાં ગયા બધા? ક્યાં ગયા? બોલો બોલો માર્કેટ.